રાજ્યમાં ગરમી અને હીટવેવના કારણે માનવ સાથે પશુઓ પણ પ્રભાવિત થઈ રહ્યા છે. ત્યારે ગુજરાત સરકારનો વન વિભાગ કચ્છના નાના રણમાં વસતા ઘુડખરોની વહારે આવ્યો છે. ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે ઘુડખર અભયારણ્યમાં વસતા વન્ય પ્રાણીઓ માટે પાણીની સુવિધા પૂરી પાડવા આશરે પચાસ જેટલા જળકુંડ બનાવાયા છે, જેમાં વનકર્મીઓ દ્વારા દરરોજ સવાર સાંજ તમામ જળકુંડમાં પાણી ભરવામાં આવી રહ્યું છે. ત્યારે આ કાળઝાળ ગરમીમાં પણ વન વિભાગે વન્ય પ્રાણીઓની સાચા અર્થમાં ચિંતા કરી છે. તો કાળઝાળ ગરમીમાં પ્રાણીઓ માટે પાણીની સુવિધા પૂરી પાડવામાં આવશે. જ્યારે પાણીની સુવિધા પૂરી પાડવા માટે કુંડ બનાવવામાં આવ્યા છે, જેમાં કર્મચારીઓ દ્વારા સવારે અને સાંજે બંને સમયમાં પાણી પૂરું પાડવામાં આવશે, જેને લઈ અને પ્રાણીઓને પાણીની અછત ઊભી ના થાય.